અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
મહુવા પંથકના બિસ્માર રોડ રસ્તાને લઈને આજે કોંગ્રેસ કાર્યકરો દ્વારા રોડ ચક્કાજામ કરવામાં આવ્યો હતો. ભાવનગર જિલ્લાના મહુવા કોંગ્રેસ કાર્યકરો દ્વારા રોડ રસ્તાને લઈને રોડ પર બેસીને રામધૂન બોલાવી રોડ બ્લોક કર્યો હતો અને હંગામો મચાવ્યો હતો. મહુવા સાવરકુંડલાનો રોડ ખળખળ હાલતમાં હોય તેથી વહેલી તકે રિપેરિંગ માટે કોંગ્રેસ નેસવડ ગામે રોડ ઉપર ઉતરી આવ્યા હતા. મહુવાના રોડ રસ્તા પર મસમોટા ખાડા પડી જવાથી કોંગ્રેસના કાર્યકરો દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો અને કોંગ્રેસ કાર્યકરો દ્વારા રોડ બ્લોક કરવામાં આવતા પોલીસ દ્વારા તમામની અટકાયત કરવામાં આવી હતી.
ધારાસભ્ય અરે મોદી, અરે મોદી, મહુવાનો ધારાસભ્ય, મહુવાનો ધારાસભ્ય, મહુવાનો ધારાસભ્ય.
હેલો, આજ રોજ અમારું કોંગ્રેસ પરિવાર જે મહુવાના બિસ્માર હાલતમાં જે રોડ રસ્તા, આ ગટરના પાણી, અત્યારના જે લોકોને સુવિધા મળવી તો
ધારાસભ્ય
દારૂ બંધ કરાવો, દારૂ બંધ કરાવો. એમાં એટલી બધી કરો ને તમે દાદાગીરી, આ દાદાગીરી છે તમારી.
દાદાગીરી છે.
મહુવા તાલુકા અને શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા નેસવડ ગામે Mahuva Savarkundla national highway road જે છેલ્લા 5-6 મહિનાથી એકદમ ખરાબ હાલતમાં છે. આમ તો મહુવાના માર્કેટિંગ યાર્ડથી રસ્તો શરૂ જોવો તો બળદગાડાનો કેડો પણ સારો કેવરાવે એવા કેડાની પરિસ્થિતિમાં આજે કોંગ્રેસ દ્વારા એક આંદોલન કરી અને રસ્તા રોકવા માટે રોડ ઉપર આ ઉતરી જાય ત્યારે તંત્રને અમે વિનંતી કરીએ છીએ અને ચેતવણી પણ આપીએ છીએ, જો આ તાત્કાલિક રોડ બનાવવામાં નહીં આવે, લોકોના પ્રશ્ન હલ કરવામાં નહીં આવે તો કોંગ્રેસ દ્વારા ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરશે. ભૂતકાળમાં પણ મહુવા કોંગ્રેસ દ્વારા મહુવાના બાયલા ધારાસભ્યને ઓફિસમાં તાળા મારવાનો કાર્યક્રમ આપ્યો હતો, પણ જો દિવાળી સુધી કે દિવાળી પછી તાત્કાલિક રોડ બનાવવામાં નહીં આવે તો મહુવાના ધારાસભ્યની ઓફિસે જઈ અને બંગડીઓ પહેરાવવાનો પણ કાર્યક્રમ કોંગ્રેસ આપશે. કોંગ્રેસ જિંદાબાદ, કોંગ્રેસ જિંદાબાદ.
નેસવડ ગામે જે પરિસ્થિતિ છે, રોડ રસ્તાની જે બિસ્માર હાલત છે, વર્ષોથી મોટા ભ્રષ્ટાચાર સાથે જે કોન્ટ્રાક્ટો અપાવેલા છે એની સામે કોંગ્રેસ પાર્ટીએ આ તંત્રને ઉજાગર કરવા માટે, રોડ રસ્તા બંધ કરવા માટે એક નાનકડું એવું આંદોલન કરેલું છે અને નેસવડની પ્રજાને તેમજ મહુવાની પ્રજાને એક સૂત્ર આપ્યું છે કોંગ્રેસના નેતાઓએ: મહુવા બચાવો, ભ્રષ્ટાચાર હટાવો. મહુવા બચાવો, ભ્રષ્ટાચાર હટાવો. મહુવા બચાવો, ભ્રષ્ટાચાર હટાવો. મહુવા બચાવો, ભ્રષ્ટાચાર હટાવો. આ લોકોની સામે, આ ભ્રષ્ટાચારની સામે આ સરકાર નથી, ખાડા સરકાર છે. સરકાર નથી, ભાજપની સરકાર નથી, ખાલી ખાડા સરકાર છે. અને એ વસ્તુ ઉજાગર કરવા માટે કોંગ્રેસના ચુનંદા કાર્યકરો રસ્તા પર આજે ઉતરી આવ્યા છે. અને હમણાં જ જે ખબર પડી છે એ પ્રમાણે રોડ એન્ડ બિલ્ડિંગના સાહેબો પણ અહીંયા મળવા આવી રહ્યા છે. જ્યાં સુધી રોડ એન્ડ બિલ્ડિંગવાળા અમને ખાતરી નહીં આપે ત્યાં સુધી કોંગ્રેસના ચુનંદા કાર્યકરો આને કાર્યક્રમને ચાલુ રાખશે. જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન.